ખેડૂતો ઘણા બધા પ્રશ્નોથી પીડાય છે. સરકાર સમયસર નિર્ણય લેતી નથી, માટે ખેડૂત દેવાદાર બનતો જાય છે. ત્યારે હાલ તાત્કાલિક ધોરણે સરકારની ઈચ્છા શક્તિથી સમસ્યાનું નિરાકરણ લાવી શકાય એવા ખેડૂતોના મહત્વના ત્રણ મુદ્દા પર તાત્કાલિક નિર્ણય લેવા સરકારને આમ આદમી પાર્ટી દ્વારા રજૂઆત કરી છે. હાલ ચણા અને રાયડાની ટેકાના ભાવે થઈ રહેલી ખરીદીમાં સરકાર ખેડૂતોની મજાક કરી રહી છે. રાયડો પિસ્તાળીસ હજાર અને ચણાના પાસઠ હજાર મળી કુલ એક લાખ દસ હજારથી વધુ ખેડૂતોના રજીસ્ટ્રેશન બ્લોક કરી દેવામાં આવ્યા, જે ખૂબ જ ગંભીર બાબત છે. ચણા ખરીદીમાં એક ખેડૂત પાસેથી માત્ર નેવું મણ જ ખરીદી કરવાનો નિર્ણય લઈ સરકારે ખેડૂતની મજાક કરી છે. જેથી ખેડૂતોની માંગ છે કે બ્લોક થયેલા રજીસ્ટ્રેશન અનબ્લોક કરવામાં આવે અને ચણાની ખરીદીમાં પ્રતિ ખેડૂત ઓછામાં ઓછું બસો મણ સુધી ચણાની ખરીદી કરવાનો નિર્ણય લેવામાં આવે.
તુલસી લાલિયા, સુરત શહેર મહામંત્રી તરીકે આ જિલ્લા કલેક્ટર મારફતે મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને રજૂઆત કરવા માટે આવ્યા છીએ. ગુજરાતના ખેડૂતોના અનેક પડતર પ્રશ્નો છે, એ બાબતે તાત્કાલિક ધોરણે એ પડતર પ્રશ્નોને સોલ્વ કરવામાં આવે. સૌથી અગત્યનો પ્રશ્ન, ટેકાના ભાવે ચણા અને રાયડાની ખરીદી કરવામાં આવે. એક લાખ અને દસ હજાર કરતાં વધારે રાયડા અને ચણાના ખેડૂતોએ જે રજિસ્ટ્રેશન કર્યું છે એ રજિસ્ટ્રેશન અત્યારે સરકાર દ્વારા બ્લોક કરવામાં આવ્યું છે. એમને તાત્કાલિક ધોરણે અનબ્લોક કરવામાં આવે અને ચણા અને રાયડાની તાત્કાલિક ધોરણે ખરીદી વ્યવસ્થિત રીતે ટેકાના ભાવે કરવામાં આવે. સાથે સાથે બીજો અગત્યનો મુદ્દો, સફેદ ડુંગળીનું વાવેતર સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી અને સૌરાષ્ટ્ર પંથકના ગામડાઓમાં આ સફેદ ડુંગળીનું વાવેતર અનેક ખેડૂતોએ કર્યું છે, પરંતુ એમને મુખ્ય માંગણી એ છે કે એમને પોષણક્ષમ ભાવ મળતો નથી અને ભાવ ના મળવાના કારણે આજ ખેડૂતો પીડાઈ રહ્યા છે, ખેડૂતો રડી રહ્યા છે. તો તાત્કાલિક ધોરણે ખેડૂતોને પોષણક્ષમ સફેદ ડુંગળીનો ભાવ આપવામાં આવે, સિંચાઈનું પાણી દરેક ગામડાઓ સુધી પહોંચાડવામાં આવે. આજે ગામડાઓ ભાંગી રહ્યા છે તો ગામડાઓને ફરી પાછા ગોકુળિયા બનાવવા માટે સરકારશ્રીને અમે વિનંતી કરીએ છીએ કે ગોકુળિયા ગામ બનાવવા માટે પ્રયત્નો કરે. આ ત્રણ માંગણીઓ સાથે આ જિલ્લા કલેક્ટર મારફતે અમે મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને રજૂઆત કરવા માટે અમારી આમ આદમી પાર્ટીની સમગ્ર ટીમ અહીંયા ઉપસ્થિત.